નમસ્કાર મિત્રો. મિત્રો, શિયાળાની સવાર એ જેટલી આપણા મનને ઉત્સાહી બનાવી દે છે ને, તેટલી જ હવે આ ઉનાળાની ગરમી આપણને ત્રાસદાયક લાગવા લાગે છે. મિત્રો, આપણા જ કરેલા કર્મો છે કે જેના હિસાબે માત્ર તમે ને હું જ નહીં, પરંતુ આ સમગ્ર જનજીવન અત્યારે પ્રભાવિત થઈ ચૂક્યું છે. આપણે જે વૃક્ષોનું નિકંદન કાઢવામાં જે કચાશ નથી રાખીને, માત્ર વર્તમાનનું વિચારી અને ભવિષ્યનું વિચાર્યા વિના જે નાશ કર્યો છે ને આ પ્રકૃતિનો, એ પરિણામે જ આજે ભગવાન સૂર્યનારાયણના કિરણો તમારે ને મારી ઉપર અગ્નિની જ્વાળાની માફક વરસી રહ્યા છે. પરિણામ તો ભોગવવું જ પડશે. અને કેટલાક લોકોને તો આ પરિણામ એ કયા કારણોસર છે તે જ ખબર નથી. મિત્રો, આજે તે બાબતે ચર્ચા નહીં કરીએ. આજે ચર્ચાનો વિષય છે લૂ. કેટલાક એવા વ્યક્તિઓ પણ છે કે જેમને પગના તળિયા બળતા હોય પણ તેમને આભાસ પણ હોતો નથી કે કદાચ આ લૂ લાગવાનું પ્રાથમિક લક્ષણ હોઈ શકે. બીજા દિવસે બપોરના સમયે અચાનક તેમનું બીપી ઘટી જાય અને પરિણામ સ્વરૂપે જ્યારે હાઇપોટેન્શન થવાના હિસાબે જ્યારે દવાખાનામાં એડમિટ થાય ત્યારે ડોક્ટર દ્વારા તેમને જાણવા મળે છે કે તમને તો લૂ લાગી ગઈ છે. તમે છાંયડામાં બેઠા છો તો તમને લૂ નહીં લાગે એવું નહીં વિચારતા. તમારા ઘરની અંદર છાંયડામાં રહેલા અભરાઈ પરના વાસણો એકવાર ટચ કરી જોજો, તમને અનુભવશો કે તે પણ કેટલા ગરમ ગરમ થઈ ગયા છે. તો છાંયડામાં બેઠા છો એટલે લૂ નહીં લાગે એવું નહીં વિચારતા, બરાબર? તમારા લક્ષણોના આધાર પર તમે નક્કી કરજો કે ખરેખર લૂ તો નથી લાગી ગઈ ને. મારું નામ Dr.Piyush Prajapati, પુનર્વસુ આયુર્વેદમ, પાલનપુર ખાતે છેલ્લા તેર વર્ષથી શુદ્ધ આયુર્વેદ પ્રેક્ટિસ કરી રહ્યો છું. મિત્રો, આજકાલ ગ્રીષ્મ ઋતુની અંદર જ્યારે સૂર્યના કિરણો મધ્યાહનમાં તમારા મસ્તિષ્કની સંપૂર્ણ ઉપર આવતા હોય છે, તે દરમિયાન શરીરની અંદર ગરમીનો પારો ખૂબ વધી જાય છે. તમે તમારા શરીરનું તાપમાન એ વખતે જો માપશો તો સામાન્ય તાપમાન કરતાં તમારા શરીરનું તાપમાન એ અંદાજે ત્રણથી ચાર ડિગ્રી જેટલું વધારે બતાવશે, જેમ કે તાવ ના આવી ગયો હોય એ રીતે. મિત્રો, આપણા શરીરની અંદર એક ભગવાને કુદરતે ગિફ્ટ આપી છે. એ બે નંબરની વાત છે કે આપણે કુદરતને હંમેશા નુકસાન પહોંચાડ્યું છે, પરંતુ કુદરતે તો આપણને ગિફ્ટ આપી છે. ખબર છે કઈ? કે એને તમારા શરીરને એવું બનાવ્યું છે ને કે તમારું શરીર પ્રાકૃતિક રીતે પોતાનું તાપમાન જાળવવા માટે મહત્તમ પ્રયત્ન કરી શકે છે. જ્યારે શિયાળામાં વધુ પડતી ઠંડી તમારી સામે આવી જતી હોય છે ને, ત્યારે તમારું શરીર પોતાની જાતને વધારે પડતી ગરમી પેદા કરી અને રક્ષણ આપે છે. અને એ જ રીતે જ્યારે વાતાવરણની અંદર જ્યારે બહુ બધી ગરમી વધી જતી હોય છે, ત્યારે તમારું જ શરીર એ ગરમી સામે પોતાના જાતને રક્ષણ આપે છે, પોતાના શરીરનું રક્ષણ કરે છે. કેવી રીતે? તો કુદરતે આપણને જે આ ગિફ્ટ આપી છે ને તે છે ઓટોમેટિક ટેમ્પરેચર રેગ્યુલેશન સિસ્ટમ. હા, જ્યારે વાતાવરણમાં ગરમી ખૂબ વધી જતી હોય ત્યારે આ ભૂસ્તર ગરમ થઈ જાય છે અને પરિણામ સ્વરૂપે ભૂસ્તરની ઉપર રહેલી હવા એ પણ ઉષ્ણતાના લીધે ગરમ થઈ જાય છે. આ ગરમ હવા જ્યારે તમારા શરીરને સ્પર્શ કરે છે, ઉપરાંત જ્યારે તમે આ જ હવાને તમારા શ્વાસની મારફતે જ્યારે શરીરની અંદર લો છો, ત્યારે એ ઉષ્ણ હવાના હિસાબે તમારા શરીરની અંદર ધીમે ધીમે ઉષ્ણતાનું પ્રમાણ વધતું જાય છે અને પરિણામ સ્વરૂપે ઉષ્ણતાના પરિણામ સ્વરૂપે તમારા શરીરની ધાતુઓ પણ ધીમે ધીમે ઉષ્ણ થતી જાય છે અને પરિણામ સ્વરૂપે તમારા શરીરની અંદર પરસેવાનું પ્રમાણ વધે છે, જેથી કરીને શરીરની ત્વચાને ઠંડી કરી અને શરીર આ ઉષ્ણતાની સામે પોતાનું રક્ષણ કરી શકે. બરાબર ને? તો જ્યારે પણ તમે બહાર ગરમીમાં જાઓ અને પરસેવો થાય અને તમારી ત્વચાને તમે સ્પર્શ કરો તો વાતાવરણ બહુ બધું ગરમ હશે, પરંતુ તમારા શરીરની ત્વચા તમને ઠંડી ઠંડી લાગશે. છે ને? આ કુદરતની કરામત છે. બરાબર? હવે કેવું થાય કે જનરલી શરીર પોતાની રીતે મહત્તમ પ્રયત્ન કરે છે કે હું મજબૂતાઈથી પ્રયત્ન કરીશ, મારું શરીર સક્ષમ છે, હું પ્રયત્ન કરીશ, આ શરીરને સાચવવાનો પ્રયત્ન કરીશ. પરંતુ જ્યારે શરીરને એવું લાગે કે મારા બધા જ પ્રયત્નો હવે ધીમે ધીમે વ્યર્થ જાય એવું લાગે છે, અને ત્યારે લૂ લાગવાનો પ્રશ્ન ઊભો થાય છે અને પરિણામ સ્વરૂપે લૂ તમને લાગી જાય છે. જ્યારે લૂ લાગે એટલે તમારા શરીરની અંદર સ્વેદ અધિક્યનું પ્રમાણ વધી જાય છે, પરંતુ સામે એક એવી પરિસ્થિતિ આવી જાય છે કે હવે વધુ પડતો સ્વેદ શરીર જનરેટ કરી શકતું નથી અને પરિણામ સ્વરૂપે લૂ લાગે છે. જ્યારે પણ લૂ લાગે એટલે તમારું મન બેચેન બની જાય, તન બેચેન બની જાય, આપણને ગભરામણ થવા લાગે, માથા માથું સહેજ ભારે હોય ને એવું લાગે, માથામાં સહેજ કોઈ હથોડા મારતું હોય ને તેવો આંશિક દુખાવો પણ જોવા મળી શકે છે. આપણા શરીરની અંદર શક્તિનો અભાવ થઈ ગયો હોય તેવું લાગે, ક્યારેક ક્યારેક હાથ પગ ઢીલા થઈ ગયા હોય એવું લાગે, કોઈકને ઝાડા ઉલટી પણ થઈ શકે છે. તમે તમારા શરીરનું તાપમાન તમે જોશો તો આંશિક રીતે ચાર કે પાંચ ડિગ્રી વધી હોય તેવું પણ લાગી શકે છે. તમારા હાથ પગના તળિયા બળી શકે છે, તમારી આંખોની અંદર બળતરા થતી હોય ને તેવો આભાસ પણ થઈ શકે છે. અને ક્યારેક આવા બધા સામાન્ય લક્ષણો બહુ જ ઝડપી વધી જાય તો તમને મૂર્છા પણ આવી શકે છે, એટલે કે તમે બેભાન પણ થઈ શકો છો. બરાબર? તો આ લૂ એ કોઈ સામાન્ય બાબત નથી. જ્યારે પણ લૂ આવે ત્યારે શું કરવું તે આપણે જોઈએ. મિત્રો, સૌ પ્રથમ તો આ લૂ લાગે ત્યારે શું કરવું તેના કરતાં લૂ તમને લાગે જ નહીં તો એવું શું કરી શકાય એ બાબતે જોઈશું. મિત્રો, જનરલી આપણે બધા જ લોકો આજકાલ શોખીન યુવાનો છીએ, એટલે પરિણામ સ્વરૂપે ચેલેન્જમાં બહુ માનતા હોઈએ છીએ. ખબર છે બધાને કે બેંક દસ વાગે ખુલી જાય છે, પરંતુ બપોરના ટાઈમે જ જવાનું બેંકમાં, આદત પડી ગઈ છે આપણી. બરાબર ને? ઘણા બધા એવા કામ છે કે જેને આપણે એડજસ્ટ કરી શકીએ છીએ. તમારી નોકરીનો સમય એ દસ કે અગિયાર વાગ્યાનો છે, પરંતુ શું તમે અડધો કલાક વહેલા ન નીકળી શકો તમારા ઘરેથી? શું એવું ન બની શકે કે તમે ઘરેથી એકદમ નીકળો એ પહેલા અડધો કલાક આરામ કરીને નીકળો, તમારા શરીર અને મનને થોડી ઠંડક આપીને નીકળો? પરંતુ નહીં, ઉકળાટભરી જિંદગીની અંદર આ બહારની ઉકળાટને વહોરવા માટે આપણે ખરા બપોરે બહાર નીકળીએ છીએ અને આ સમસ્યાનો ભોગ બની જઈએ છીએ.
મિત્રો, એટલે શક્ય હોય ને ત્યાં સુધી બપોરના સમયે બહાર નીકળવાનું ટાળવું જોઈએ. ખાસ કરીને બપોરે અગિયાર બાર વાગ્યાથી લઈ અને સાંજે ચાર કે સાડા ચાર વાગ્યા સુધીનો જે સમય છે ને, એ દરમિયાન સૂર્યના કિરણો મહત્તમ મહત્તમ રીતે ઉષ્ણતાજનક હોય છે, ઉષ્ણતાવર્ધક હોય છે. એટલે શક્ય હોય ત્યાં સુધી આ બપોરના સમયે બહાર જવાનું ટાળવું જોઈએ. અને કેટલાક એવા લોકો છે કે જેમના માટે બહાર જવું ખૂબ જ જરૂરી છે, તેમને પોતાની આંખનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે આંખ જે છે એ અગ્નિનું સ્થાન છે. આ આંખની અંદર જ્યારે અગ્નિનું પ્રમાણ વધી જાય છે ને, ત્યારે આંખની અંદર ઘણી બધી સમસ્યાઓ સંભવી શકે છે. એટલે પરિણામ સ્વરૂપે ગોગલ્સ કે કાળા ચશ્મા પહેરીને બહાર જાઓ, દુનિયાનું બહુ વિચારવાનું નહીં, બરાબર ને? એવું નહીં વિચારવાનું કે પચાસ કે સાઠ વર્ષની ઉંમરે આ કાકા ક્યાં ચશ્મા પહેરીને નીકળ્યા હશે, બહુ નહીં વિચારવાનું, પણ એ કાળા ચશ્મા પહેરીને બહાર નીકળવું જોઈએ તમારે. સાથે ખાસ કરીને ઉંમર કોઈ બાદ નથી, તમારો ચહેરો ઢાંકીને બહાર નીકળો. પુરુષ હો તો માર્કેટમાં ઘણા બધા એવા રૂમાલ મળે છે કે જેમાં તમે વચ્ચે પટ્ટી હોય છે, તમે જોઈ શકો છો, વચ્ચેનો ભાગ કાપેલો હોય છે જેમાં, બરાબર ને, ઉપર પટ્ટી હોય છે, તમે આરામથી જોઈ પણ શકો છો, તમારું કપાળ પણ ઢંકાયેલું રહેશે, તમારો ચહેરો પણ ઢંકાયેલો રહેશે, વચ્ચે તમે કાળા ચશ્મા પણ પહેરી શકો છો, કોઈને ખબર જ નહીં પડે કે આ કયા ભાઈ છે, શું ફરક પડે છે એનાથી. પણ એવું કોઈક વસ્તુ પહેરીને જાઓ, શરીરને ઢાંકીને જાઓ. શક્ય હોય એટલી લાંબી બાયના કપડાં પહેરવાનું ટેવ પાડો. મોટા ભાગે લોકો ટી શર્ટ પહેરવાના આગ્રહી છે, એટલે પરિણામ સ્વરૂપે શોર્ટ બાય યુઝ કરતા હોય છે. શક્ય હોય તો લાંબી બાયની ટી શર્ટ પહેરવાની ટેવ પાડો, અથવા ડ્રેસ વગેરે પહેરતા હોય તો બાય તો લાંબી થઈ શકે નહીં, પરંતુ મોજા તો આવે ને, એ મોજા પહેરવાની ટેવ પાડી દો, બરાબર. બીજું, શક્ય હોય ત્યાં સુધી જ્યારે પણ બહાર નીકળવાનું થાય તો કોશિશ કરવું કે જેટલું બને એટલું જલ્દી કામ પતાવીને ફટાફટ પાછા પરત આવી જવું, બરાબર. બહુ લપ્પન છપ્પન કરવા માટે ટાઈમ વેસ્ટ નહીં કરવાનો, બરાબર. કે બજારમાં ગયા છે, નીકળ્યા છે, નીકળ્યા છે, લાવો નીકળ્યા છે તો આપણ પતાવતા હો ને આપણ પતાવતા હો, અર્જન્સી સિવાય ના કામો ટાળવા, બરાબર. મહેરબાની કરીને તમને એવું લાગતું હોય કે સાંજે પાંચ છ વાગે પણ બહાર જઈ શકાય એમ છે તો એ વખતે બહાર જવું, ફરીથી જવાનું, પરંતુ શક્ય હોય ને ત્યાં સુધી જો અર્જન્ટ નથી તો એવા કામ કરવા માટે બહાર વાતાવરણમાં રખડવાનું નહીં. ઉપરાંત બહાર જ્યારે પણ નીકળતા હોય ને એટલે ઢીલા કપડાં પહેરવાની ટેવ પાડો, બરાબર. ખાસ કરીને જીન્સ આદિ ભારે અને જાડી વસ્તુઓ ન પહેરવી, બરાબર. જીન્સ જે છે ને બહુ જાડું કપડું છે, એટલે જાડા કપડાં નહીં પહેરવાના, એકદમ પાતળા કપડાં પહેરો, લૂઝ કપડાં પહેરો. શક્ય હોય ત્યાં સુધી ક્રીમ કલર, શ્વેત રંગના, સફેદ રંગના વસ્ત્રો પહેરવાની ટેવ પાડો, બરાબર. માથે ટોપી, બરાબર. આવી સામાન્ય સૂચનો જો આપણે પાળીએ ને, બધાને ખબર છે, બધાને ખબર છે કે વાતાવરણમાં નીકળતા હોય એટલે છત્રી લઈને જાઓ, પછી ટોપી પહેરીને જાઓ, ચશ્મા પહેરીને જાઓ, પણ સમસ્યા ખબર છે ક્યાં છે? સબસે બડા રોગ ક્યાં કહેગે લોક. એના ચક્કરમાં ચક્કરમાં આપણે કાં તો પહેરવાનું ટાળીએ છીએ, કાં તો પછી શરમ આવતી હોય છે, કાં તો પછી યાદ નથી આવતું. એટલે વાતાવરણમાં તમે જઈ રહ્યા છો, તમને ગરમી લાગે છે જોરદાર, માથા ઉપર તડકો અનુભવાય છે, તમને ટોપી પહેરવાનું યાદ ના આવે, આવું શક્ય નથી. એટલે થોડાક સિન્સિયર બનીએ, બરાબર, થોડીક આદતો સુધારીએ. બીજી વસ્તુ, ઘણા બધા લોકોને એક ટેવ છે કે સવારમાં ઉઠવાનું, શાંતિથી ખાવાનું પીવાનું, નાસ્તો કરવાનો અને આરામથી અગિયાર વાગે નાહવા જવાનું. મિત્રો, તમારા બોડીની અંદર ટેમ્પરેચર રેગ્યુલેશન કરવાની જે કુદરતી જે સિસ્ટમ આપેલી છે એની અંદર કોઈ પણ રીતે ખલેલ તમારે પહોંચાડવી નહીં. આ તમે જે ખોટા સમયે જે નાહવાની તમારી જે પ્રક્રિયાની આદત છે ને, એ તમારા શરીરની સિસ્ટમને ખરાબ કરે છે. તમે જ્યારે પણ તમે સમજો, તમારું શરીર જે છે ને હંમેશા વિરોધાભાસી કામ કરતું હોય છે. જ્યારે વાતાવરણમાં ગરમી છે તો તમારું શરીર પોતાની જાતે ઠંડો રાખવાનો પ્રયત્ન કરતો હોય છે. તમે ક્યારે પણ અનુભવ કર્યો ના કર્યો હોય તો કરજો એકવાર કે સવારમાં છ વાગે વહેલા ઉઠી કે તેની પહેલા ઉઠી અને શક્ય હોય એટલું વહેલું સાડા છ થી સાત આસપાસ ઠંડા પોરમાં નહીં લેવાનું અને એક વખતે અગિયાર વાગે કે બાર વાગે મધ્યાહન કાળમાં નાજો. આ બંને કાળની અંદર સ્નાન કર્યા પછી તમને કયા સમયે સૌથી વધારે ગરમી લાગે છે અનુભવ કરી લેજો. તમે અનુભવશો કે બપોરના સમયે સ્નાન કર્યા પછી ગરમી બહુ જ લાગે છે. મોટા ભાગે ખાસ કરીને ઘરની સ્ત્રીઓની એક આદત છે કે ઘરનું કામ કર્યા પછી સ્નાન કરીએ તો શું શરીર ચોખ્ખું થાય? શું શરીર ચોખ્ખું થાય? તમે પરસેવાથી રેપઝેપ થઈ અને જ્યારે સ્નાન કરીને તરત બહાર આવો છો ત્યારે ફરીથી તમારું શરીર પરસેવાથી રેપઝેપ થઈ જાય છે. આ શરીર કઈ રીતે ચોખ્ખું થાય છે તો નથી સમજાતું મને. ઉપરથી તમારા શરીરની તમે જે કુદરતી રીતે જે શરીરના તાપમાનને જાળવવાની સિસ્ટમ છે ને એ ખરાબ કરી રહ્યા છો. એટલે પરિણામ સ્વરૂપે જે સામાન્ય વ્યક્તિને લૂ જ્યારે લાગવાના ચાન્સીસ છે એના કરતાં તમારા ચાન્સીસ ખૂબ વધી જાય છે, બરાબર? એટલે શક્ય હોય ત્યાં સુધી ટેવ સુધારી લો કે સવારમાં ઉઠી અને પ્રાતઃકાળમાં જ સ્નાન કરવાની ટેવ પાડો. કારણ કે શિયાળો હોય ત્યારે સવારમાં ઠંડી ખૂબ જ હોય છે અને ઉનાળામાં પણ સવારે તો ઠંડો પહોર જ અનુભવાતો હોય છે. એટલે શક્ય હોય ત્યાં સુધી સવારે વહેલા ઉઠી જેટલું બને એટલું જલ્દી સ્નાન કરશો ને એટલું જ તમારું શરીર યોગ્ય રીતે જળવાશે. હવે જ્યારે લૂ લાગી જાય છે ત્યારે તમે એવું શું કરી શકો કે જેથી કરીને આ સમસ્યાથી તમે જલ્દીમાં જલ્દી બચી શકો? મિત્રો, શક્ય હોય ને ત્યાં સુધી તમારા ઘરની અંદર સૂકા ધાણા અવેલેબલ જ હશે. જો સૂકા ધાણા ના હોય તો ધાણા જીરું લઈ લો. એકાદ ગ્લાસ પાણી લઈ અને એ પાણીને પાંચેક મિનિટ ગરમ કરો અને ત્યારબાદ તેની અંદર આ સૂકા ધાણા વાટી અને નાખી દો. અંદર અડધી ચમચી સૂકા ધાણા નાખી અને અડધી ચમચી સાકર, આટલી વસ્તુ મિક્સ કરી બરાબર તેને હલાવતા રહો. જ્યારે પાણી બિલકુલ ઠંડુ થઈ જાય એટલે એને ગાળી આ પાણી પી જાઓ. જો અર્જન્ટ લૂ લાગી છે અને તમારી પાસે સમયનો અભાવ છે તો કશું જ વિચાર્યા વિના એક ગ્લાસ પાણી લઈ તેની અંદર ધાણા જીરું ઉમેરી બરાબર મિક્સ કરીને પીવડાવી દો. બરાબર? સમયની અનુકૂળતાને સાધન અવેલેબલ હોય તો તમે લીંબુ નીચોવીને નાખી શકો છો, તમે સહેજ સિંધવ પણ એડ કરી શકો છો, બરાબર? કોકમનો શરબત પણ પી શકાય છે. મિત્રો, ઘણા બધા લોકો કેરીનો બાફલો પણ લેતા હોય છે. કેરીનો બાફલો કેરીનો બાફલો કેવી રીતે બનાવવો? તો એક તપેલીની અંદર થોડું પાણી નાખી પાણીને ગરમ કરો અને પાણી જ્યારે ગરમ થતું હોય એ દરમિયાન તેની અંદર બે કે ત્રણ કાચી કેરી માપસરની લઈને અંદર મૂકી અને એને ઢાંકી દો. આ કેરીને પ્રોપર બફાવા દો. જ્યારે તમને એવું લાગે કે કેરી સરસ મજાની બફાઈ ગઈ છે, પોચી નરમ થઈ ગઈ છે, ત્યારે સગડી બંધ કરી અને આ કેરી એમાંથી કાઢી અને ઠંડા પાણીમાં મૂકી દો. જ્યારે સંપૂર્ણ કેરી ઠંડી થઈ જાય ત્યારે એ કેરીને એક પાત્રની અંદર નીચોઈ નીચોઈને તેની અંદર રહેલો ગર એ બહાર કાઢી દો. ત્યારબાદ તેની અંદર સામાન્ય પાણી ઉમેરી તમે બરાબર તેને મિક્સ કરી શકો છો, તમે તેનું મંથન કરી શકો છો, વલોવી શકો છો, તમે મિક્સચરમાં પણ તેને એકરસ કરી શકો છો. ત્યારબાદ તેની અંદર સામાન્ય સિંધવ ઉમેરી, સામાન્ય સંચળ ઉમેરી, જરૂર પ્રમાણે ઈચ્છા હોય તો સામાન્ય સાકર ઉમેરી ને તમે આ બાફલાને પી શકો છો. અત્યંત ઠંડી પ્રદાન કરે છે. ઉપરાંત અત્યારે નારિયેળ પાણી કંઈ ના મળતું હોય અને તમને અચાનક જ સપોઝ ગરમીનો અનુભવ થતો હોય અને કશું જ તમારી પાસે ના હોય તો બજારમાંથી નારિયેળ લાવી અને એને છોલી અને નારિયેળનું પાણી તમે પી શકો છો. બરાબર. સામાન્ય સાવચેતીનું ધ્યાન રાખીએ. તમારા શરીરની ત્વચા ઘણી વખતે આપણા લોકોને જે મોટા ભાગે જે લોકો નોકરી પર જતા હોય છે અને ખાસ કરીને બાઇક ઉપર કે ટુ વ્હીલર ઉપર સવાર થઈને જ્યારે જતા હોય છે ત્યારે ગરમીના હિસાબે તેમની ત્વચા જે છે ને ધીમે ધીમે રક્તાભ વર્ણની શ્યામ થવા લાગે છે, જેને આપણે હીટ બર્નના હિસાબે પણ સમજી શકીએ છીએ. તો એવા લોકો ખાસ કરીને ઘરમાં કશું જ ના હોય તો સૂકા ધાણાનો એકદમ ઝીણો ઝીણો પાવડર કરી તેની અંદર સહેજ ગુલાબજળ મિક્સ કરી અને તેઓ ગુલાબજળ દ્વારા મિક્સ થયેલો આ ધાણાનો પાવડર પોતાના ત્વચા ઉપર લગાવી શકે છે, માખણ પણ લગાવી શકે છે. મિત્રો, તમારા ઘરની અંદર જેવી રીતે ધાણાનો આપણે શરબત બનાવ્યો એ જ રીતે તમે વરિયાળીનો શરબત પણ બનાવી શકો છો. તમે તમારા ઘરની અંદર પચાસ ગ્રામ સૂકા ધાણા, પચાસ ગ્રામ વરિયાળી અને સો ગ્રામ સાકરને બરાબર મિક્સરમાં મિક્સ કરીને તેનો પાવડર જેવો બનાવી તમે કાચના પાત્રમાં ભરીને પણ રાખી શકો છો. તમે સવારે દસ વાગે અને સાંજે ચાર વાગે એક ગ્લાસ પાણીની અંદર એક ચમચી જેટલો આ પાવડર મિક્સ કરી અને તમે આ પાણી પીશો ને તો પણ તમને લૂ લાગવાની સંભાવના નહીવત થઈ જશે. લીંબુનો શરબત પી શકો છો તમે, શેરડીનો રસ પી શકો છો. કેટલું બધું આપણે કરી શકીએ છીએ. લૂના હિસાબે કદાચ તમારા હાથ પગના તળિયા બળતા હોય તો તમે એક ડુંગળી લઈ તેને બરાબર વચ્ચેથી કાપી અને તમે પગના તળિયા પર કે હાથના તળિયા પર તેને ઘસી શકો છો. પરિણામ સ્વરૂપે ધીમે ધીમે તમને ત્યાં ઠંડકનો અનુભવ થશે.
ઉપરાંત તમારા ઘરના બારી બારણા શક્ય હોય ને તો બંધ રાખો, ખાસ કરીને બપોરના સમયે પ્રોપર વેન્ટિલેશનનો ઉપયોગ કરો. ખાસ કરીને એવા લોકો કે જે સતત એસીની અંદર રહેતા હોય છે એવા લોકોને ખાસ સલાહ કે એસીમાંથી જ્યારે બહાર નીકળતા હો ત્યારે શક્ય હોય ત્યાં સુધી શરીરને થોડુંક નોર્મલ ટેમ્પરેચરમાં આવવા દો, કારણ કે તમે જ્યારે એસીમાં છો ત્યારે temperature twenty four twenty five છે અને એ ઠંડક સામે તમારા શરીરે પોતાની રીતે શરીરની અગ્નિને બેલેન્સ કરવા માટે શરીરની અંદર સામાન્ય તાપમાન વધારે રાખવાનો પ્રયત્ન કર્યો છે. હવે જ્યારે બહાર વાતાવરણ ઓલરેડી વધારે ગરમ છે અને તમારું શરીર કે જે અંદરથી પોતાની જાતને વધારે પડતી ગરમ કરવાનો પ્રયત્ન કરી રહ્યું છે તમારા એસીવાળા ટેમ્પરેચરની સામે પોતાના શરીરને રક્ષણ આપવા માટે, અને અચાનક જ તમે બહાર નીકળશો તો બહાર પણ વાતાવરણ ગરમ, અંદર પણ વાતાવરણ ગરમ, પરિણામ સ્વરૂપે તમારા શરીરમાં ટેમ્પરેચર સિસ્ટમ જે છે એ ખોરવાઈ જશે અને પરિણામ સ્વરૂપે તમારું બોડી એ લૂની અંદર ઝપેટામાં આવી જશે. એટલે શક્ય હોય ત્યાં સુધી જ્યારે પણ એસીમાંથી બહાર નીકળતા હો ત્યારે ખાસ કરીને એક ટેવ પાડો કે તરત બહાર નહીં નીકળવાનું, બોડીને થોડુંક સેટલ થવા દો. સેકન્ડરી, જ્યારે બહારથી અંદર આવતા હોય ત્યારે ઘણા બધા લોકોની આદત છે કે ફટાફટ વોશરૂમમાં જાય છે કે ફટાફટ બહાર જઈ અને હાથ પગ ધોઈ મોઢું બોઢું ધોઈને પછી ફટાકથી અંદર ઘૂસવાનો પ્રયત્ન કરે છે. તો એક એવી સલાહ છે કે મહેરબાની કરીને બહારથી જ્યારે ઘરમાં જાઓ તો શક્ય હોય ત્યાં સુધી પાંચ દસ મિનિટ પહેલાં રેસ્ટ લો, બરાબર, અને ત્યારબાદ જ હાથ પગ ધોઈ અને નોર્મલ થવાનો પ્રયત્ન કરો. શક્ય હોય ત્યાં સુધી જ્યારે પણ ઘરની બહાર નીકળતા હોય ત્યારે તમારી અંદર શક્તિનો સંચય કરતા શીખો. મોટાભાગે ઘણા બધા લોકો હું જોઉં છું કે નોકરી પર જ્યારે જતા હોય છે ત્યારે તેમની અંદર એક ઉકળાટ હોય છે, ફટાફટ નોકરી જવાનું છે, સમય મારો જાય છે, આ કામ રહી જાય છે, આ થઈ જાય છે, સમસ્યાઓ ઘણા બધા લોકોને ઘણી બધી હોય છે, બરાબર. પરંતુ એક એવી જો ટેવ પાડી દઈએ ને કે આપણો નોકરી પર જવાનો સમય જો સાડા નવનો છે, આપણો નીકળવાનો સમય સાડા નવ વાગ્યાનો છે, તો આપણે સવા નવ વાગ્યાથી સાડા નવ માત્ર કશું જ નહીં કરીએ, બેસીશું, આરામ કરીશું. એક આ ટેવ પાડી દો. સવા નવ વાગ્યા સુધી જેટલું જ કામ થાય ને બધું જ કરવાનું, પણ સવા નવ વાગ્યા પછી કોઈ જ કામ નહીં. પંદર મિનિટ રેસ્ટ આપો તમારા બોડીને. આ તમારા માટે ખૂબ જરૂરી છે. મિત્રો, સામાન્ય સલાહ સૂચન કે જેના માધ્યમથી તમે જો લૂથી બચી શકો તો મારા માટે આ વિડીયો એક ઘણો. મિત્રો, જો આપણે સામાન્ય સલાહ સૂચન ઉપર જો પાલન કરીએ ને અને આપણા શરીરનું ધ્યાન રાખીએ તો આપણે આ લૂથી બચી જઈએ. આ લૂ એ એટલી બધી ગંભીર સમસ્યા નથી, પરંતુ જો આપણે ધ્યાન ન રાખીએ તો આ લૂ એ બહુ જ ગંભીર સમસ્યા બની શકે છે. કેટલાક લોકોનું આ લૂના હિસાબે મૃત્યુ પણ સંભવી શકે છે. તો આ લૂથી આપણે કેવી રીતે બચીએ તે અંગે મેં આપને યોગ્ય માર્ગદર્શન આપ્યું હોય એવું મને લાગે છે. ફરીથી આપણે કંઈક નવું જોઈશું નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.